Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
છાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધારેવાડા પાટીયા પાસેથી LCB પોલીસે 4286 બોટલ વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડી. રૂપિયા 11,13,506ની કિંમતનો દારૂ તેમજ રૂપિયા 20 લાખની ટ્રક સાથે કુલ મુદ્દામાલ 31,13,506નો મુદ્દામાલ ઝડપાયો છે. ગઈ રાત્રે બનાસકાંઠા LCB પોલીસ પાલનપુરે સૌથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. જ્યારે પાલનપુર LCB પોલીસને ખાનગી રાહે બાતમી મળતા LCB પોલીસે બાતમીના આધારે છાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ધારેવાડા નજીક વોચ ગોઠવી હતી, ત્યારે એક ટ્રક પાલનપુરથી સિદ્ધપુર તરફ જઈ રહી હતી. ત્યારે LCB પોલીસે ટ્રક ઊભી રાખવાનું કહેતા ટ્રક ડ્રાઈવરે ટ્રક ધારેવાડા બાજુ ભગાવેલ, તેનો પીછો કરતા ડ્રાઈવર ટ્રક મૂકી ભાગી ગયેલ. ત્યારબાદ ટ્રક ચેક કરતા ટ્રકની અંદર વિદેશી દારૂ તેમજ બિયર બોટલ નંગ 4286, જેની કિંમત 11,13,506 તેમજ ગાડીની કિંમત 20 લાખનો મુદ્દામાલ મળી આવતા પોલીસ સતર્ક થઈ ગઈ હતી, જેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નીકળી હતી. ત્યારે પોલીસે ટ્રક કબજે લીધી હતી. જ્યારે દારૂ ભરેલ ટ્રક પોલીસ મથકે લાવી ટ્રકમાંથી દારૂના ખોખા ઉતારી ગણતરી કરતા દારૂની પેટીઓ નંગ 4286 બોટલ, કુલ કિંમત 11,13,506નો દારૂ ઝડપી પાડ્યો. જ્યારે ટ્રક 20 લાખની સહિત કુલ મુદ્દામાલ 31,13,506નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. LCB પોલીસે ટ્રક ડ્રાઈવરની સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.